ગુજરાત રાજ્યનો વિશાળ દરિયા કિનારો અને મોટો જળાશયો તથા તળાવમાં મત્સ્ય પાલનનો વ્યવસાય કરતા મત્સ્ય ખેડૂતો પરિવારજનો અને જીવન નિર્વાહનો આધાર માછલી છે. ત્યારે રાજ્ય સરકાર જળ વ્યવસ્થાપન થકી ગુજરાત રાજ્યમાં સારી એવી જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો છે. જણાવી દઈએ કે ગુજરાતમાં લાખો લોકો મત્સ્ય ઉદ્યોગનો વેપાર કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. આ વ્યવસાયમાં વિકાસના માટે અનેક તકો છુપાયેલી છે અને આ બાબતને સરકાર દ્વારા ધ્યાન કેન્દ્રિત કરી અને યોગ્ય નીતિ અને સરકારના નાણાંનો સદુપયોગ કરી મત્સ્ય ઉદ્યોગના ધંધામાં વિકાસ આવે અને સરકારને આવક પણ થાય તેવી સંભાવના હોય હોવાથી જેથી કરી અને નવસારી માછી સમાજના નવસારી દ્વારા ગુજરાતના લાખો મત્સ્ય કે ખેડૂતો અને એમના પરિવારની લાગણી મત્સ્ય ઉછેર કરતા લોકોને કિસાનનો દરજ્જો આપવાની માંગણી કરી. ત્યારે લોકો દ્વારા લેખિતમાં આવેદનપત્ર લખી અને નવસારી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તથા જણાવી દઈએ કે ગુજરાત મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
મારું નામ પ્રોફેસર ઈશ્વરભાઈ એન ટંડેલ. હું સહકાર ભારતી મત્સ્ય સહકારી પ્રકોષ્ઠ ગુજરાત પ્રાંતનો અધ્યક્ષ છું અને શ્રી નવસારી માછી સમાજ નવસારીનો પ્રમુખ તરીકે કાર્યરત છું. આજે અમે ગુજરાતના માછીમારોને ખેડૂતનો દરજ્જો પ્રાપ્ત થાય એ હેતુથી કલેક્ટર શ્રી નવસારી જિલ્લા કલેક્ટર કચેરીમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. તાજેતરમાં જ મહારાષ્ટ્ર સરકારે મહારાષ્ટ્રના માછીમારો માટે ખેડૂતનો દરજ્જો જાહેર કરેલો છે. એને અનુલક્ષીને ગુજરાત, કે જ્યાં સૌથી લાંબો દરિયા કિનારો છે, સૌથી વધારે માછીમારો રહે છે, સૌથી વધારે માછલીનું ઉત્પાદન થાય છે અને દેશને વિદેશી હુંડિયામણ પણ કમાવી આપે છે, તો દેશના વિકાસમાં માછીમારોનું મહત્વનું યોગદાન છે. તો એ જ માછીમારોને ન્યાય મળે એ હેતુથી જેમ મહારાષ્ટ્ર સરકારે ત્યાંના માછીમારોને ખેડૂતનો દરજ્જો આપ્યો, તો ગુજરાતના માછીમારોને પણ ખેડૂતનો દરજ્જો પ્રાપ્ત થાય એ આશયથી અમે આજે આવેદનપત્ર આપીને માંગણી કરી છે. જો ખેડૂતોને જે રીતે સરકારી યોજનાઓનો લાભ મળે છે, એ ખાતરને લગતી હોય, બિયારણને લગતું હોય કે ખેત સાધનોને લગતું હોય કે કૃષિ કિસાન સન્માન નિધિના સ્વરૂપે હોય, અનેક યોજનાઓ કિસાનો માટે, ખેડૂતો માટે સરકાર આપે છે. તો એ જ યોજનાઓનો લાભ અમારા માછીમારોને પણ મળવો જોઈએ. અત્યારે અમારા માછીમારોને ખૂબ જ આંશિક લાભો મળી રહ્યા છે, પરંતુ જેટલી યોજનાઓ ખેડૂતોને લાગુ પડે છે એ બધી જ યોજનાઓ જો માછીમારોને પણ મળે તો અમારું જીવન ધોરણ પણ ઊંચું આવી શકે એમ છે. અત્યારે માછીમારો માછલી પકડીને લાવે છે જે માછલી પૌષ્ટિક આહાર તરીકે એનો ઉપયોગ થાય છે, પરંતુ એ માછલી જ્યારે બજારમાં વેચવા જાય તો એનો પોષણક્ષમ ભાવ મળતો નથી, એનો કોઈ ટેકાનો ભાવ હોતો નથી, નિશ્ચિત હોતો નથી. એટલે એ રીતે ઘણીવાર અમારા માછીમારોનું શોષણ પણ થાય છે. એટલે સરકાર જેમ ખેડૂતોને ટેકાના ભાવ કે પોષણક્ષમ ભાવ આપે, એવી રીતે માછીમારોને પણ માછલીના ટેકાના ભાવ કે પોષણક્ષમ ભાવ આપે તો એમને પણ પૂરતી આવક કે આજીવિકા પ્રાપ્ત થઈ શકે છે. એટલે અત્યારે ગુજરાતના દરિયા કિનારે લાખો પરિવારો માછીમારની જે આજીવિકા છે, આવક છે, એના ઉપર જીવન નિર્વાહ કરી રહ્યું છે. તો એની સુખ સમૃદ્ધિમાં વધારો થાય, એમને ન્યાય મળે અને સરકારી યોજનાઓના લાભો મળે એ હેતુથી અમે આવેદનપત્ર આજે કલેક્ટર શ્રી નવસારી જિલ્લા કલેક્ટર કચેરીમાં સુપ્રત કર્યું છે. કલેક્ટરશ્રીએ આગળ મુખ્યમંત્રી શ્રી અને કૃષિ મંત્રીને પણ એ ફોરવર્ડ કરેલું છે. તો એ અમે મુખ્યમંત્રીને પણ વિનંતી કરીએ છીએ કે અમારી માંગણીને લક્ષમાં રાખી અમારા માછીમારોના ઉત્કર્ષ માટે આપ જરૂરી યોગ્ય પગલાં લો, એ જ અમારી પ્રાર્થના. જય હિન્દ, જય જય ભારત.